તો અમદાવાદમાં આજથી ત્રણ દિવસ એએમટીએસમાં ફ્રીમાં મુસાફરી. દિવાળી સુધી લોકો એએમટીએસ બસમાં કરી શકશે ફ્રીમાં મુસાફરી. એએમટીએસ બસની ફ્રીક્વન્સી પણ વધારવામાં આવી છે. સ્વદેશી વસ્તુઓની ખરીદીને વેગ મળે તે માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે. બહાર ગામથી મોટી સંખ્યામાં ખરીદી માટે લોકો આવી રહ્યા છે. તો દિવાળી સુધી એએમટીએસમાં લોકો ફ્રીમાં મુસાફરી કરી શકશે.
તહેવારોની શરૂઆત થઈ છે અને અમદાવાદ મહાનગરપાલિકા તરફથી ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળીના ત્રણ દિવસ પૂરતું અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત એએમટીએસની બસમાં નિઃશુલ્ક મુસાફરીની જાહેરાત કરવામાં આવી છે, જેની અસર એએમટીએસના અલગ અલગ જંકશન છે ત્યાં આગળ જોવા મળી રહી છે. મુસાફરોએ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનું હશે તો તેમને એક પણ રૂપિયો છે તે ચૂકવવો પડશે નહીં. કોર્પોરેશન તરફથી પ્રથમ વખત આ જાહેરાત કરવામાં આવી છે. અત્યાર સુધી સામાન્ય રીતે મહિલાઓને અથવા બાળકોને નિઃશુલ્ક મુસાફરી રહેતી હતી, પરંતુ આ વખતે તમામ નાગરિકો જે છે તે લોકોને ટિકિટના પૈસા નહીં ચૂકવવા પડે. આપણી સાથે કેટલાક મુસાફરો છે, તેમની સાથે વાત કરશું. તમારે જવાનું છે એક જગ્યાએથી બીજી જગ્યાએ?
જવાનું તો છે, પણ હજુ બસ નથી આવી.
અચ્છા, બસ નથી આવી. ટિકિટ ટિકિટ નિઃશુલ્ક છે ને અત્યારે? પૈસા નથી ને ટિકિટના?
તો ખ્યાલ નથી હો.
લીધી લીધી ખરી ટિકિટ તમે?
ના.
ઓકે.
ત્રણ દિવસ ફ્રી છે, ત્રણ દિવસ ફ્રી છે, અઢાર, ઓગણીસ, વીસ, ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી એમટીએસ તરફથી ફ્રી છે.
હા,
કેમ કે અમને લોકો કમિટીમાં દરખાસ્ત મૂકી, એમને મંજૂર થઈ કે ત્રણ દિવસ ફ્રી છે.
અચ્છા, કેટલો ફાયદો લોકોને થશે આપ માની રહ્યા છો?
ફાયદો તો થાય ને સાહેબ, કેમ કે લેડીઝની વીસ વાળી ટિકિટ અને જેન્ટ્સની પિસ્તાળીસ વાળી ટિકિટ, બાળકની દસ વાળી, ફાયદો તો ખરો ને સાહેબ.
તમારે જવાનું છે ક્યાં એક જગ્યાએથી?
જવાનું ચાંદખેડા જવાનું.
ચાંદખેડા જવાનું છે. ઓકે. કે કેવી રીત આ નિર્ણયને કઈ રીતના જોઈ રહ્યા છો? સારો છે કે યોગ્ય લાગ્યો?
નિર્ણય એટલે આવે ને સાહેબ, ના સમયસર આવે ને, સમયસર ઉપડે.
એમ નહીં, આ નિર્ણય જે લીધો છે નિઃશુલ્ક મુસાફરીનો એ સારો છે?
હા, મને તો સારો લાગે સાહેબ, મને મને સારો લાગ્યો, મને સારો.
ઓકે. દાદા, આપને ક્યાં જવાનું છે?
D cabin.
D cabin જવાનું છે. ત્રણ દિવસ પૈસા નથી ચૂકવવાના ટિકિટના. કેવું નિર્ણય બરાબર છે, સારો છે, કેવો લાગ્યો તમને?
બરાબર છે, આમ તો નિર્ણય કોઈ વાંધો નહીં.
ઓકે. મુસાફરો છે તે નિર્ણયને આવકારી રહ્યા છે, કારણ કે અલગ અલગ સ્થળો પર અને ખાસ તો તહેવારની ઋતુમાં એક જગ્યાએથી બીજી જગ્યા પર જવાનું રહેતું હોય છે. શહેરમાં ટ્રાફિકનું પ્રમાણ પણ એટલું વધેલું છે અને તેવા સંજોગોમાં સમય અને ઈંધણની બચત થાય તેના માટે પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ વધુમાં વધુ લોકો કરે તેના માટે કોર્પોરેશન તરફથી આ નિર્ણય કરાયો હતો, જેની અસર અત્યારે જે એએમટીએસ લાલ દરવાજા ખાતેનું બસ સ્ટેન્ડ છે ત્યાં આગળ જોવા મળી રહી છે અને તેની સાથે મુસાફરો છે તે આ નિર્ણયને પણ આવકારી રહ્યા છે. કેમેરામેન કુણાલ ભાવસાર સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.